ઓય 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 પોલીસ વાળા, હા ખા હા ખા. ઓય સાહેબ ને કહી દે ભડાકો ન કરે નકર તને મારી નાખીશ.
એ સાહેબ ભડાકો નો કરતો ને કે અમન મારી નાખશે.
આ વાંધો નહીં વાંધો નહીં, હાલ મેકી દે ભાઈ ને.
હા ખા, ભડાકો કર્યો ને તો હું ગોદા મારીને મારી નાખીશ થાય.
ના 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 ના, હાલ હાલ.
અરે બાપ રે, ઓય આની પાસે તો હાર છે. ઓય હાર કાઢ દે, હાર કાઢ દે, હાલ કાઢ કાઢ કાઢ, નકર મારી નાખીશ.
કાઢું કાઢું.
ઓય હલતી નો ને તું કાઢ કાઢ કાઢ, ગાય કા કાઢ કાઢ કાઢ, તારી મને કાઢ. હા હા હા,
આમ તો હાર ભલે તે કાઢી લીધો, બાકી એના હાથની વીંટી નો કાઢતો.
વાહ સાહેબ વાહ, સારું કર્યું તમે યાદ કરાયું. હલે એ વીટી કાઢ, લાય લાય લાય, ગાય ગા લાય, કાઢ કાઢ. ઓય હલતી નહીં. ઓય સાહેબ આમ આગો ઉભો રે, આગો ઉભો રે.
એ બેન ઉપાધિ કરતા નહીં હો, સવારે પોલીસ ચોકી આવીને લઈ જજો, હું એને પકડી જ લઉં હમણાં.
મણિયો મારો હારે લઈ ગયો અને વીંટી લઈ ગયો. મને જ લાગે છે આ પોલીસ વાળો એના ભેગો મળેલો છે. એક કામ કરું, પોલીસ ચોકીએ જઈને કેસ કરું.
ઓય તારો બાપ ઉભો રે, ઉભો રે, હું થાકી રહ્યો.
હા તે ઉભો રે, એમથી કોઈ નથી.
અરે બાપરે, આમ તો જો હરખા, હોનાનો હાર અને હોનાની વીંટી, જામો પડી ગયો જામો.
હોનાની વીંટી તું ભૂલી ગયો તો મેં યાદ દેવરાવી કાકા.
સારું કર્યું તે યાદ કરાયું કાકા, હોનાની વીંટી ભૂલાઈ જ ગયા હારની લપમાં.
હા તે એ બધી ધ્યાન રખાય અહીંયા માણા વસર, મારે તને કેવું.
હા સાચી વાત છે, સાચી વાત છે.
હવે કેને ઉપાડશું?
આમ જો તારો બાપ એક માણ આયલો જાય તો એને હોનાની લકી પહેરી છે.
હા હા તે હાલ હાલ,
હાલ હાલ, જામો પડી જશે જામો.
મરધડ મરધડ તું
હાલો, હા હાલો જાઉં હું. હા વાંધો ના, હાલો. એ હા,
ઓય ઓય પોલીસ વાળા ભડાકો ન કરતો નકર આને મારી નાખીશ.
એ એ ભડાકો ન કરતા. હે મને કા પકડો, મૂકી દે મને.
ઓય સાલાકી નો કર નકર મારી નાખીશ. હલમાં હલમાં.
ના ના, એવું ન કરતો. સાહેબ મને બસાવો.
ઓય તો કાપી નાખીશ આને.
મેકી દે ને ફડાકો કરીશ. ના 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 ના,
ઓય આ તારા હાથમાં ચાંદીની લકી રહી મંદે હાલ.
એ હું થોડો આપું કાંઈ?
દેશ કે નહીં, દેશ કે નહીં?
દઈ દો દઈ દો ને, અત્યારે હું લઈ લઈશ પછી.
લાય લાય ગાય ગા લાય, હલતી નો ને તું.
હાલે
હમ હારું.
સમજો, ચાંદીની વીંટી લીધી તો ભલે લીધી, બાકી હે ને ફોન નો લેતો.
વાહ સાહેબ વાહ, હારું યાદ કરાવ્યું. લાય ફોન લાય.
ફોન નથી દેવાનો હો.
હા તો હું ડોકો કાપી નાખીશ હો.
ના ના, હાલે હાલે.
હમ વાહ સાહેબ વાહ, thank you, તમારો આભાર.
આમ જો ઉપાધિ કરો માં, હું હમણાં બધું લઈ આવું, તમે પોલીસ ચોકી આવીને લઈ જજો સવારે હો.
આ મારા ઘેરો સાહેબ કેવો હતો, એ મને બસાવતો હતો કે ચોરી કરાવતો હતો ઈ નો ખબર પડી. હવે શું કરવું? એક કામ કરું, પોલીસ ચોકી હાલ્યો જાઉં, જઈને કેસ કરું.
એ ઉભો રે ઉભો રે લા.
એ હરખા, સમજો મારી વાત સાંભળ.
હા
આપણે ફોન ને હાર ને લકી ને વીટી ઘણું લઈ લીધું છે. હાલ હવે ભાગ પાડી લેવા, એટલું તો ઘણું.
એ ના, એ જે ભાગ નથી પાડવો. ઓલ ગામમાં કંકુ ડોશી નથી, આ એને જમીન વેચી છે, ઘણા બધા પૈસા આયા છે, એને લૂંટી લેવી છે.
ભાઈ ભાઈ એટલે હા નહીં, એને જમીન તો હાસુ કા વેચી છે ને ઘણા પૈસા આયા છે. સમજો એ પૈસા આપણે લઈ લઈશું ને તો તો જામો પડી જશે, જામો. હાલ હાલ તો એના ઘરે હાલ્યા છે ભાઈ.
હા,
વાહ, કેટલા પૈસા આયા વાડી વેચીને ત્યાં જામો પડી ગયો. હા હા, લાયા મૂકી દઉં.
એ ડોશી, લાય પૈસા બેંકમાં મૂકી આવી.
એ ડોહા, બેકમાં બેકમાં શાય નથી મૂકવાના, મારી પાસે છે ને એ બરોબર છે.
પણ આ નો રખાય ઘરમાં.
તું મૂંગો મર.
એ બા, આ મારા બાપા સાચી વાત કરે છે. હાલો, આ પૈસા બેંકમાં મૂકી આવી, આ ઘીરે નો રખાય.
ઓય ઓય, પોલીસ વાળા ભડાકો ન કરતો, નકર ડોહાને મારી નાખીશ.
આ નહીં કરું હાલ.
હલે ડોહા, તાર ડોશીને કહી દે ઓલા જમીનના પૈસા આયા ની અમને આપી દે, નકર મારી નાખીશ.
એ ડોશી પૈસા દઈ દે,
ના, પૈસા હું નહીં દઉં.
અમારી નાખી.
લાય લાય ડોશી પૈસા મને દે, નકર ડોહાને મારી નાખીશ.
એ ડોશમાં દઈ દ્યો ને, હું હમણાં પાછા લઈ લેશે એની પાસેથી પકડીને.
ઓય ચાલાકી નો કરતો, લાય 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 સુટકેસ લાય. હા હા હા, આમ તો તો ઘણું ભર્યું છે.
બાપા આમ જો, તમે કોઈ હે ને ઉપાધિ ન કરતા, હું હમણાં પકડી લઉં એને અને હવાર પોલીસ ચોકી આવીને લઈ જજો પૈસા હો.
આપણા પૈસા. મને તો લાગે છે ઓલો ચોર અને પોલીસ વાળો બે મળેલા હતા. હવે આપણે કામ કરી જઈને હાલો પોલીસ ચોકીએ જઈને કહી અને કેસ કરી. હાલો.
એ જાડિયા ઉભો રે, હવે હે ને આપણે ભાગ પાડ લેવી.
સાચી વાત છે, પણ હવે અહીંયા ભાગ ન પાડવો.
કઈ હવે અહીંયા કોઈ નથી, અહીંયા પાડી લેવી ભાગ આવજો ને.
હાલ ને આમ આગળ જઈને ભાગ પાડશું. એટલે આમ તો કોઈ દેખાતું જ નથી હો. આમ આમ જો ઘણા પૈસા છે, એક ફોન છે, એક સોનાનો હાર છે અને એક ચાંદીની લકી છે અને એક સોનાની વીંટી છે.
હમ હા તો એક કામ કરી, બધું તું રાખ અને આ હું રાખું.
હા, એમ થોડું હાલે ભલામણા, ભાગ તો હરખો જ પડશે.
હા તે હાલ હરખો ગણી.
પેલા આમ જો પૈસાનો ભાગ પાડી લે અને પછી આપણે આ બધું વેચીને આપણે એનો ભાગ પાડી લઈશું. રેડી? ખોલ ખોલ છૂટકે ખોલ.
આહાહાહા, જામો પડી ગયો જામો.
કાઢ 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 કાઢ.
તારી જાતના હાચું બોલ, તે જ ચોરી કરી હતી ને?
ના સાહેબ, મેં ન ચોરી કરી.
મને બધી ખબર આ ઇલાકામાં તારા જેવા ચોર કેટલા રખડે. હાચું બોલ, હાચું બોલ.
એ સાહેબ, હું ગરીબ માણસ હોઉં અને હું દાળિયું કરું છું, મેં ચોરી નથી કરી સાહેબ.
હા, એ તો મને બધી ખબર છે, તું ખોટું બોલે.
સાહેબ, સાહેબ તમે જલ્દી ગયો કંઈક કંઈક કરો.
શું થયું? પણ થયું શું?
સાહેબ, હું હાલો જતો હતો ને તે રસ્તામાં એક જાડી એવો જણ અને એક પોલીસ વાળો એ બે આયા અને મને લૂંટી લીધો.
તને લૂંટી લીધો?
હા, મારી ચાંદીની લકી, પૈસા, ફોન બધું લઈ ગયા.
બધું લઈ ગયા?
હા,
એ સાહેબ, મારી વસ્તુ ચોરી ગયા.
તમારું શું લઈ ગયા?
એક હોનાનો હાર ને એક હોનાની વીંટી.
તમારે ઈ ઝાડજો એવો ને એક પોલીસ વાળો જ હતો?
હા.
મારો દીકરો ઈ પોલીસ વાળો કોણ છે?
શી ખબર
સાહેબ, એ છે ને એક જાડિયો અને એક તમારો પોલીસ વાળો એ અમારા ઘરે આયા હતા અને મેં વાડી વેચી એના પચાસ લાખ રૂપિયા આયા તે લઈને વહી ગયા.
એક ઝાડિયો એવો અને એક પોલીસ વાળો.
હા.
હવે અમારો પોલીસ વાળો કોઈ હોય જ ને, અમે બે જ પોલીસ એવી.
તો એ કોણ છે?
મને એવું ખબર.
એ સાહેબ, ગમે ઈ કરો પણ અમારી વસ્તુ અમને પાછી લઈ આવજો.
તો અમુક કરો.
પાછી લાવી જાવ તમે એને ભારો તો ઓળખી જાવ.
હા,
હા તો આ કી બાજુ ગયા ખબર હે?
ઓલી બાજુ.
દેખાડો. હાલો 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 ગાય ગા.
ચાર, પાંચસો, છસો, સાતસો, આઠસો, હજાર.
એ હરખા, હવે તો પૈસા ગણી લીધા ને?
હા હા, જો આટલું આ બધું તારું અને આટલું આ બધું મારું.
હા તો વાંધો નહીં. લે અમારો દીકરો હે ને પચાસ લાખ રૂપિયા છે કાકા આમાં.
તે ભલે ને હોય,
હં, મને આટલું જ દેવાનું એમ થોડું હાલે.
તે આઈડિયો મારો હતો ને.
તો કાંઈ વાંધો નહીં, હું પોલીસ વાળાને કહી દઈશ.
ના ના ના, હાલ હરખો.
પોલીસ વાળાને કહેવાની જરૂર નથી, તમારી મને ઊભી ના થાવ, ઊભી ના થાવ. પચાસ લાખ રૂપિયા હે અને આઈડિયા મારો દીકરો તારો હે હો. તમારી માને તું પોલીસ વાળાના લુગડા પહેરીને પોલીસને બદનામ કરે અને એક આવો ઝાડિયો હારે રાખ, એને આગળ રાખ અને તું આમ બંદૂક દેખાય. ભાગતા નહીં, ભાગતા નહીં, નકર હું શરીર કાપી નાખી. તારી જાતના આ લુગડા ક્યાં લાવ્યો?
ગુજરી માંથી
ઓય, તમારું બધું વસ્તુ લઈ લો, બધું વસ્તુ લઈ લો. કાઢો કાઢો પૈસા ને પૈસા લાવો. ફોન બોન બધું લાવો, કાઢો, કાઢ કાઢ કાઢ. આલ્યો ફોન. મારા દીકરાના આમ તો જો તમારી જાતના હવે તમને બે ને આજીવન જેલમાં ઘાલી દેવાના. શું કામ આવી ચોરીઓ કરો હો? હે
ખાવા હાટું, પેટ હાટું.
હા હા
હા તો અહીંયા ખાવા તો દેવાનું જ છે તમને. હાલો બે હાલતી ના થાવ.
સાહેબ, ખીચડી ન ખાવી અમારે.
તો શું ખાવું છે? હાલો અહીંયા જઈને ખાવાનું દેવાનું જ છે. હાલ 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 હાલ.
સાહેબ સાહેબ સાહેબ, ધોકા ન ખાવા, મારતા નહીં.
હા હાલ. મારા દીકરાને કે ખીચડી ન ખાવી, અહીંયા તમને પંજાબી દેવાનું. હાલ પંજાબી ખાવું હે ને પંજાબી.